નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayajisamachar.live. હવે જોઈએ અગત્યના સમાચાર.
દ્વારા અને આપની તાળી દ્વારા જોરદાર આપણે સ્વાગત કરવાનું હોય. તમામ ભક્તો તાળીના આંગણે ભગવાન સ્વામિનારાયણના નવમા વંશજ પૂજ્યપાદ.
સર્વસ્વ ભગવાનને અર્પણ કરવું ને એ ભગવાન જેની ઉપર રાજી.
અને દાદાબાની.
સ્વામિનારાયણની કૃપાથી વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવ સુરત મંદિરમાં બિરાજમાન નારાયણ મુનિ દેવના સાનિધ્યની અંદર પરમ પૂજ્ય લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર આચાર્ય અજેન્દ્રપ્રસાદજી મહારાજશ્રીના આશીર્વાદ સહ દિવ્ય શાકોત્સવનું આયોજન થયું છે. આ પ્રસંગે જે ભક્તોએ તનમન ધનથી સેવા કરી છે અને હજારોની લાખોની સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહી અને આ પ્રસંગમાં હાજરી આપી છે, એ બધા ભક્તો માટે અને આના જે દર્શન કરે છે પોતાના સોશિયલ મીડિયાના માધ્યમથી, બધા ભક્તો માટે ભગવાનને પ્રાર્થના કરીએ કે મહારાજ સર્વનું મંગળ કરે અને સર્વને સુખ્યા કરે. સૌને અમારા હેતુ. જય સ્વામિનારાયણ.
મહારાજ શ્રી બંને બાળવાજી મહારાજ એમના આપણને રૂડા દિવ્ય દર્શન
200 વર્ષ પૂર્વે ભગવાન સ્વામિનારાયણે લોયાની અંદર શાકોત્સવ ઉજવેલો.
સંપ્રદાયની
એના અનુલક્ષની અંદર આજે સુરતની અંદર પૂજ્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની પાવન ઉપસ્થિતિમાં આ શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. જે શાકોત્સવની અંદર 12,000 કિલો બાજરાના રોટલા બનાવવામાં આવ્યા છે અને 20,000 કિલો રીંગણાનું શાક બનાવવામાં આવ્યું છે. 750 કિલો ઘીની અંદર આ રીંગણાના શાકને વઘારવામાં આવ્યું છે. હજારો ને લાખો સત્સંગીઓ આજે આ શાકોત્સવના માધ્યમથી ભગવાનનો પ્રસાદ સ્વીકારશે.